નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ હતી તો ત્યારે તમામ જિલ્લાઓની અંદર, રાજ્યની અંદર અને તાલુકાઓની અંદર સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવા માટેની રજૂઆત કરવામાં આવી હતી, કારણ કે કટોકટીના સમયની અંદર રક્તની જરૂર પડી શકે છે અને આ રક્તની જરૂરને પહોંચી વળવા માટે અલગ અલગ સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે આજરોજ નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે પણ ઇમરજન્સી વોર્ડની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટ, સિવિલ હોસ્પિટલ અને અન્ય સહયોગી સંસ્થાઓ દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ દરમિયાન ડૉક્ટર તુષાર મહેતા, કે જેઓ cmo છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ડૉક્ટર તુષાર મહેતા, સીડીએમઓ navsari. આજરોજ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અમે કર્યું છે. એમાં મુખ્ય સહયોગી ઇન્ડિયન રેડ ક્રોસ અને કરુણામય ટ્રસ્ટ કરુણામય ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અશોકભાઈ ગજેરા, પ્રકાશભાઈ શાહ અને મહેન્દ્રભાઈ દરબાર, જે હંમેશા આપણી હોસ્પિટલમાં સેવાના કાર્યોમાં ઉપસ્થિત રહે છે, એમનો ખૂબ જ સારો સહયોગ મળ્યો. ઉપરાંત મારી હોસ્પિટલના જે સ્ટાફો છે અ, એમનો પણ આ બ્લડ ડોનેશન માટેનો ખૂબ જ સારો સહયોગ છે. અ, સરહદ પર જે તંગ વાતાવરણ છે ઓપરેશન સિંદૂરના અન્વયે, એ અન્વયે અમે આ બ્લડ બ્લડ કેમ્પનું આયોજન કરેલું હતું અને ખૂબ જ સારો પ્રતિસાદ જનતા તરફથી અને હોસ્પિટલના સ્ટાફ તરફથી મળી રહ્યો છે. Thank you.
તો સાથે જ સેવાભાવી સંસ્થા અને કહી શકાય કે ભાઈ નવસારીના એકસો આઠ ગરીબોના મસીહા એવા પૂર્વ નગરસેવક મહેન્દ્રભાઈ દરબાર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ભારત દેશની સરહદો જ્યારે ટાઈટ હોય અને પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂરનું એલાન કરીને કામ કરતા હોય, એવા સમય અને સંજોગોને ધ્યાનમાં રાખી navsari civil hospital, Indian Red Cross society નવસારીએ એક આજે બ્લડ કેમ્પનું આયોજન કરેલું. એ આયોજનમાં બ્લડની જ્યારે બી જરૂર પડે ત્યારે ઇમરજન્સીમાં આપણને બ્લડ મળી રહે એવા સંજોગોને ધ્યાનમાં રાખી આજે એક ઉત્સાહ સાથે, અને ખાસ વાત કહું તો સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ એટલો ઉત્સાહી છે કે અમે ક્યારે બ્લડ આપી અને ક્યારે મદદરૂપ થઈ શકીએ, એવા સંજોગોને ધ્યાનમાં રાખતા આજે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. અને જ્યારે સીમાઓ એટલી ટાઈટ હોય તો સિવિલ હોસ્પિટલ અને રેડક્રોસ માટે એટલું કહી શકાય કે એ કાયમ યુદ્ધની સીમા પર જ લડતા હોય છે. આ સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો નવસારી સિવિલમાં લગભગ રોજના ત્રણેક એક્સિડન્ટ આવતા હોય છે. એ પણ એક ઘવાયેલા માણસોને બ્લડની જ્યારે જરૂર હોય એ ધ્યાનમાં રાખીને અમે આ બ્લડનું કામ ચાલુ કરેલું આજથી લગભગ ચાલીસ વર્ષ પહેલા. એટલે હું એક મહેન્દ્ર સિવિલના નામે બી ઓળખાઉં છું અને મેન ઓફ ઇમરજન્સી તરીકે મારા પિયરમાં જ્યારે આ કામ થતું હોય તો મારી ફરજ બની જાય છે. એવા સંજોગોને ધ્યાનમાં રાખી અને આ કામ આજે કરવામાં આવ્યું છે. એ આ સમય અને સંજોગોને ધ્યાનમાં રાખી ભારત માતા કી જય.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વોર્ડની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્ત ભેગું કરી અને સંગ્રહ કરવામાં આવશે, જેથી કરીને ન કરે નારાયણ અને કદાચ કટોકટીનો સમય આવે તો તે સમય દરમિયાન આ રક્તની અછતને પહોંચી વળવા માટેના આગમચેતીના પગલાંના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.